વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી કોષ કહી શકાય લેડ સંગ્રાહક કોષ. આ ચેપ્ટરનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એટલે દરેક વિદ્યાર્થી મિત્રોને આ પ્રશ્ન ખાસ આવડવો જોઈએ. ઓકે, લેડ સંગ્રાહક કોષ પૂછાય ત્યારે સર પેલું વાક્ય શું લખવાનું? તો પેલું વાક્ય ખાસ યાદ રાખવાનું છે, તે સૌથી વિદ્યાર્થી મિત્રો સારો દ્વિતીય કોષ છે. તે સૌથી સારો દ્વિતીય કોષ છે. ડિસ્ચાર્જ થયા પછી પુનઃ ચાર્જિંગ કરી શકાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એની રચના જોઈએ તો રચના ખાસ તમારે આકૃતિ આવડતી હોય એટલે આવડી જશે. જો અહીંયા ધ્યાન રાખો, એનોડ તરીકે વિદ્યાર્થી મિત્રો પીબી ધાતુ, પીબી એટલે લેડ ધાતુ વિદ્યાર્થી મિત્રો હોય છે. અહીંયા હું લખી દઉં છું ઘાટા અક્ષર એટલે દેખાય તમને, લેડ ધાતુ હોય છે. ઓકે, અને કેથોડ તરીકે વિદ્યાર્થી મિત્રો PbO2, એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો કે PbO2 વિદ્યાર્થી મિત્રો હોય છે. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે વચ્ચે સલ્ફ્યુરિક એસિડ છે, એટલે H2SO4 વિદ્યાર્થી મિત્રો, H2SO4 sulphuric acid છે. ઓકે, વિદ્યુત વિભાજ્ય તરીકે. તો પ્રશ્ન જ્યારે પૂછાય કે એનોડ તરીકે શું હોય, તો ખાસ યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો કે એનોડ તરીકે લેડની પટ્ટી હોય, એનોડ તરીકે લેડની પટ્ટીઓ. કેથોડ તરીકે, તો કેથોડ તરીકે PbO2, એટલે કે વિદ્યાર્થી મિત્રો લેડ ઓક્સાઇડ હોય છે, પણ લેડની પટ્ટી ઉપર ચોંટાડેલો હોય એટલે વિદ્યાર્થી મિત્રો PbO2 હોય છે. એટલે લખી શકાય કે પીબી ની ઉપર એટલે કે લેડની ઉપર PbO2 નું સ્તર ધરાવતી છિદ્રાળુ પટ્ટી હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવાનું છે. હું કહી શકું છું આઈએમપી કે ભાઈ વિદ્યુત વિભાજ્ય તરીકે શું હોય, તો વિદ્યુત વિભાજ્ય તરીકે 38% સલ્ફ્યુરિક એસિડ હોય છે, જેની ઘનતા વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો 1.25 થી લઈ અને 1 પોઈન્ટ વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો 30 ગ્રામ પ્રતિ વિદ્યાર્થી મિત્રો ml જેટલી હોય છે. રેડી વિદ્યાર્થી મિત્રો, આ એમસીક્યુમાં પૂછાય છે 1.25 થી લઈ 1.30 ગ્રામ પ્રતિ લીટર, ખાસ યાદ રાખજો. આ છે એમસીક્યુ માં ખાસ પૂછાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, ડિસ્ચાર્જની પ્રક્રિયા જ્યારે કોષને વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરે ત્યારે કઈ પ્રક્રિયા થાય, તો તમારે ગોખવાનું નથી, એક પણ પ્રક્રિયા ગોખવા નથી. અહીંયા એનોડ ઉપર અહીંયા જોઈ શકો છો પીબી ધાતુ, તો એનોડ ઉપર વિદ્યાર્થી મિત્રો પીબી ધાતુ. કેથોડ ઉપર તો અહીંયા જોઈ શકો છો PbO2 વિદ્યાર્થી મિત્રો, દરેકને ખબર પડી ગઈ. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો પ્રક્રિયા સર કોની સાથે કરાવી, તો પ્રક્રિયા વિદ્યુત વિભાજ્યમાં અંદર ઉમેરો હોય તો અહીંયા જોઈ શકો છો સલ્ફ્યુરિક એસિડ. ઓકે, તો અહીંયા સલ્ફ્યુરિક એસિડમાંથી વિદ્યાર્થી મિત્રો H2SO, અહીંયા જોઈ શકો છો SO4 -2, ready, SO4 -2 છે વિદ્યાર્થી મિત્રો, એ પ્રક્રિયા કરશે. તો પ્રક્રિયા કરે તો વિદ્યાર્થી મિત્રો બધાને ખબર છે કે આ બાજુ મળશે આપણને PbSO4. Okay વિદ્યાર્થી મિત્રો, PbSO4 plus સાથે સાથે બે ઇલેક્ટ્રોન પણ વિદ્યાર્થી મિત્રો મુક્ત થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આમાં કોઈને પ્રોબ્લેમ નહીં સર? ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા PbO2 હતું, PbO2 સાથે શું પ્રક્રિયા કરે સર? ગોખવાનું નહીં તમે કીધું હતું. તો PbO2 સાથે વિદ્યાર્થી મિત્રો આ જે વધ્યું એ એક તો જોઈ શકો છો SO4 ઓકે સર, અહીંયા SO4 -2. વિદ્યાર્થી મિત્રો, આ S2 S2, બે વાર S2 છે, એટલે વિદ્યાર્થી મિત્રો, હાઇડ્રોજન કેટલી વાર થઈ ગયા? ચાર વાર હાઇડ્રોજન પ્લસ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે બે ઇલેક્ટ્રોન મુક્ત થાય છે, વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ શકો છો એનોડ ઉપર ઓક્સિડેશન થયું છે. આ વિદ્યાર્થી મિત્રો, ઓક્સિડેશન થયું છે, એના બે ઇલેક્ટ્રોન વિદ્યાર્થી મિત્રો અહીંયા સ્વીકારાય છે. આ બે ઇલેક્ટ્રોન અહીંયા સ્વીકારે અને કેથોડ ઉપર પ્રક્રિયા થશે. તો જો સાંભળો શું થાય છે. આ પીબી છે, SO4 સાથે પ્રક્રિયા કરી, સેમ ટુ સેમ અહીંયા PbSO4 બનાવશે, જેમ વિદ્યાર્થી મિત્રો અહીંયા બન્યું એવી જ રીતે. બીજું સર, તો અહીંયા જો સાંભળો, આ જે હાઇડ્રોજન છે, કેટલા? ચાર હાઇડ્રોજન છે. તો હું આવી રીતે લખું, બે હાઇડ્રોજન, બે હાઇડ્રોજન. ઓકે, એ વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે ઓક્સિજન છે, જોઈ શકો છો અહીંયા આ હાઇડ્રોજન, આ ઓક્સિજન, કેટલા ઓક્સિજન છે વિદ્યાર્થી મિત્રો? તો બે ઓક્સિજન છે. તો આ એક ઓક્સિજન અહીંયા, બે, એક ઓક્સિજન અહીંયા. આ તો સર H2O બન્યા. કેટલા બન્યા? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બે H2O બન્યા છે. H2O ના અણુ કેટલા બન્યા છે? બે. આ પ્રકારે પ્રક્રિયા થાય છે. ઓકે, કોઈને ગોખવાની જરૂર છે નહીં. અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો બંનેમાં જોઈ શકો છો કે ભાઈ અહીંયા પણ SO4, PbSO4 બને છે, અહીંયા પણ PbSO4 બને છે. સંપૂર્ણ પ્રક્રિયા સર લખવી હોય તો કેવી રીતે લખી શકાય? તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ પ્રક્રિયા લખવા માટે અહીંયા જો શું હતું, તો આ બાજુ જોઈ શકો છો પીબી. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા લાલ કેથોડ તરીકે જોઈ શકો છો PbO2. Okay વિદ્યાર્થી મિત્રો, અહીંયા SO4 ના કુલ ટોટલ આપણે કેટલા અણુ લીધા હતા? અહીંયા જોઈ શકો છો, આ એક અને આ એક. SO4 ના કેટલા અણુ લીધા? કુલ ટોટલ SO4 ના વિદ્યાર્થી મિત્રો આપણે બે લીધા. તો H2SO4 ના આપણે બે અણુ લીધા છે. પ્રક્રિયા થશે તો વિદ્યાર્થી મિત્રો, પ્રક્રિયા થાય તો બધાને ખબર છે કે આ ઇલેક્ટ્રોન અને આ ઇલેક્ટ્રોન જતા રહેશે. તો એ ઇલેક્ટ્રોન જતા રહે તો એના સિવાયનું વિદ્યાર્થી મિત્રો લખો તો કંઈ નહીં. તો અહીંયા શું વધે છે? તો વિદ્યાર્થી PbSO4, PbSO4 કેટલા અણુ થાય? PbSO4 ના બે વાર અણુ આવે, તો PbSO4 ના બે અણુ. અને વિદ્યાર્થી મિત્રો, અહીંયા H2SO4, sorry, પાણીના H2O ના બે અણુ, તો પાણીના બે અણુ. તો આ પ્રકારે થાય છે કોષ પ્રક્રિયા. જ્યારે વિદ્યાર્થી મિત્રો આ પ્રકારની કોષ પ્રક્રિયા થાય છે. હવે બીજી વાત કે ભાઈ અહીંયા જ્યારે અહીંયા ચાર્જિંગ થઈ ગયું, અહીંયા ડિસ્ચાર્જ થઈ ગયું, તો આપણે ચાર્જિંગ કરવું હોય તો પ્રક્રિયા શું થાય? ફરીથી કહું છું, કઈ પ્રક્રિયા? આ ડિસ્ચાર્જ છે, તો વિદ્યાર્થી મિત્રો જ્યારે ચાર્જ કરવું હોય તો ચાર્જિંગ પ્રક્રિયા, ચાર્જ રેડી પ્રક્રિયા શું થશે? તો ચાર્જ પ્રક્રિયા ખાસ યાદ રાખવાની કે ભાઈ ચાર્જ પ્રક્રિયા આ ઊંધી લખી નાખો. કઈ સર ઊંધી લખવાની વાત કરો? આ જે પ્રક્રિયા હતી એ ઊંધી લખી નાખો. આ બાજુ શું આવ્યું? તો વિદ્યાર્થી મિત્રો, બે વાર PbSO4 વિદ્યાર્થી મિત્રો એ પાણી સાથે પ્રક્રિયા કરે, H2SO4, ready, sorry, પાણીના અણુ બે અણુ સાથે પ્રક્રિયા કરે તો અહીંયા જે ઉલટું થઈ જાય છે. આ જોઈ શકો છો, પીબી વત્તા શું મળી જાય? PbO2 વિદ્યાર્થી મિત્રો, અને સાથે H2SO4, sorry, કેટલા અણુ બન્યા? H2SO4 ના બે અણુ. રેડી? આ વિદ્યાર્થી મિત્રો પ્રક્રિયા છે એ ખાસ યાદ રાખવાનું, ચાર્જિંગ પ્રક્રિયા છે. કઈ પ્રક્રિયા છે? ચાર્જિંગ પ્રક્રિયા. ચાર્જિંગ પ્રક્રિયા દરમિયાન જે પીબીએ વિદ્યાર્થી મિત્રો, એ વિદ્યાર્થી મિત્રો એનોડ ઉપર જમા થશે, આ છે એ કેથોડ ઉપર જમા થશે, એનોડ અને આ થશે કેથોડ ઉપર. તો આ પ્રક્રિયા ચાર્જિંગ અને આ બધી પ્રક્રિયાઓ છે, આ ખાસ યાદ રાખો. એનોડ ઉપર કેથોડ ઉપરની પ્રક્રિયામાં ખાસ યાદ રાખવાનું, અહીંયા મેન યાદ રાખવાનું છે કે ભાઈ બે H2SO4 ના અણુ વપરાય છે. ગોખવાની જરૂર નથી, વ્યવસ્થિત રીતે સમજશો એટલે આખી પ્રક્રિયા તમને આવડી જાય છે. ખાસ 4-5 વાર પ્રેક્ટિસ કરી નાખો. હા, ઇજ્જતથી 4-5 વાર પ્રેક્ટિસ કરો તો જ વિદ્યાર્થી મિત્રો આવડશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, કોષનો પોટેન્શિયલ. તો વિદ્યાર્થી મિત્રો કોષનો પોટેન્શિયલ ખાસ યાદ રાખજો, 2 વોલ્ટ છે. આ પણ આઈએમપી છે, એમસીક્યુમાં પૂછાય છે. કેટલો લેડ સંગ્રાહક કોષનો કોષ પોટેન્શિયલ કેટલો છે? તો વિદ્યાર્થી મિત્રો 2 વોલ્ટ. કેટલા વિદ્યાર્થી મિત્રો? 2 વોલ્ટ હશે. ઓકે, ક્યાં ઉપયોગ થાય? તો આપણે ઉપયોગ વિદ્યાર્થી મિત્રો scooter, truck, scooter, car, truck વગેરેમાં જરૂરી વોલ્ટેજ પ્રમાણે એક કરતા વધારે, આ એક કોષ હતો, આવા એક કરતા વધારે કોષ જોઈન્ટ કરી દેવી અને વધારે પ્રમાણમાં કોષ જોઈન્ટ કરી અને જેટલો વોલ્ટેજ જોતો હોય એટલો મેળવી શકાય છે. રેડી? ખાસ સ્ક્રીનશોટ પાડી લેજો, મોસ્ટ આઈએમપી છે, દરેક વિદ્યાર્થી મિત્રોને આ પ્રશ્ન આવડવો જોઈએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આશા છે કે પ્રક્રિયા તમને સમજમાં આવી હશે. એવું લાગે તો આ આકૃતિ પણ દોરી નાખજો. રેડી?